નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભે ગામમાં પ્રભુ શ્રી રામની શોભાયાત્રા નીકળી. શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહ અને ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર શોભાયાત્રાઓ કાઢવામાં આવી રહી છે. આવું જ એક દ્રશ્ય દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભે ગામમાં જોવા મળ્યું. અહીં સવારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો ભક્તોએ ભાગ લીધો હતો તેમજ ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા ભે ગામના ચામુંડા માતા મંદિરથી લઈને વીર તેજલ મંદિર ખાતે શ્રીરામના રથની શોભાયાત્રા રેલી કાઢવામાં આવી હતી. તેમજ ભે ગામમાં રથ શોભાયાત્રા લઈને પાવાગઢ ખાતે તમામ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે ગરબા રમતા રમતા ભક્તો આ રથ યાત્રામાં જોડાયા હતા. હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને જય શ્રી રામના નારા તથા મહાકાલી નારા સાથે ભક્તો પગપાળા રથયાત્રા સંઘને લઈને 12 વાગ્યાના અરસામાં નીકળ્યા હતા.